આરતી રે થાય હરસિદ્ધ માતની રે માં. ધમ ધમ નો બતવાગે રે, જણનણ ઝાલર ખનકે રે.
હાય નાના, હમણાં ગયડાય તો હમણાં આવશે કે ખેતરમાં જઈને આ તો રોધવાન તો વારસા ને હમણાં એ તો નાના ભૂસો ને ભૂસો પાછો આ મોટો ડેગડું ના પેટ જેવડું તો ડેગડું છે. અરે બાપ ભૂલીએ જઉં છું, ડેગડા જેવડું તો પેટ છે ને હમણાં ભૂખ ભૂખ કરીને તો આવશે ને. હું તો હજુ રોધ્યું નહીં તાણે બાપ. હાય બાણ ને બાણ ને શિખરમાં બાણે ગયડા કીધું કે થોડો બોખરે જઈને લાવ્યો તો હારું, પણ આ નાના ગયડો હમણાં તો વાપરતો જ નહીં.
ના પડે. એ કેળો કેળો કેમ મેલો ને હમણાં લબો સોની ભય પડે મળે.
કે મેં શું થઈ ગયું? કોઈ કીધું તે
હું થઈ ગયું તે વાળ નહીં, વાળ નહીં વેલા હોપડતા હોય ખબર છે?
આમાં આઈ જા નાના, એ મેં નવાઈના જાતા તે
એ પોણી જેટલું ભરવાનું તું કપાવામાં
તે મારા ઓલે મો મારા બાપને કીધું તે કણ પરવાનું
તે ઘાઘરા તો નવા નવા પહેરવા પો હો તો.
તે તો લઈએ કોઈ તણ વાત કરો છો.
લે હું કર્યું પોણી મેલી છે મારા નાવાનું.
રોધવું સાજી તો હાનું પાણી હાલ હાલ.
રોધવાનું શું કીધું?
પણ નાના ગળા હોલા મારે છે, હોલા મારે છે કે ઓ બાપા રે નાના
રોધવાનું શું કીધું છે? રોધવાનું શું કીધું તમે? મારે છે મારે કહું છું મારા નાવું છે, ગરમીનો પેલો થઈ ગયો છે નું.
બાપ ભૂખા મારો છો પણ નાના આટલી સેવા કરે હોલા મારો છે એમ કહું છું.
એ ઉતાર દે, ઉતાર દે તપેલું શાકનું ઉતાર દે. પેલા પોણી મેલ, પોણી મેલ.
હમણાં નાઈન તરત પાસે કે અમારે કાવું છે એક પછી એમાં હમણાં ઠોકશો.
તું હમણાં શાક હમણાં હમણાં બધા થાપ મેલે ને હમણાં દોત પાડી નાખ્યો.
આખા જતા આખા જો પણ ગળા હોલા મારે છે કીધું.
અને તો ઝેણી કઈ નાખ્યો જો મારું કીધું કર્યું ના તો મારે ઓળખી
વધારે બોલતો જ ના ભોડાળા તો બોલતી નહીં એક વળી તાણી.
તું કિસી લે, તું કિસી લે.
ના ના પણ એ માં
આ ગટુ છો દબાઈ જઈને મરી જાઓ.
ના ના તારો નખો જાય ગળા ઓલ્યા ઠોસ ઠોસ કરે છે એમને.
તારી માનું છે નખો જા. મારી ઓળખી
ફાટી પડો કે નાના પારાઓ તમારા નામનો.
તું ફાટી પડ કે જા.
ના ના કોમ કરે કે ના કરે કોઈ ગણતા જ નહીં આ મુર્દા.
મને શું કરવાના હોય? આને અવળું અવળું કામ કરે છે મારી ઓળખી. આવું છું એટલે મારા નાહવાનું છે પોણી મેલ તે શાકનું તપેલું મેલીને બેસી ગયો છે. એ હમણાં હાલ હાલ પોણી મારા ગરમ કર.
એ રોધું છું પેલા હાલ કશું નહીં થાય.
એ કર. હું પેલા બધાને તાર ન કવડ
હા ભાઈ.
તમે આયા ને અમારા ગામમાં તે સારું થયું પડશે.
હા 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 ચમ?
તાણ આ કોઈને ખબર જ નહીં પડતી આવી બધી કલમોની.
એટલે આ બધું કાયદા ને બધું કોઈને ખબર જ નહીં પડતી?
ના ખબર ભણ્યા છે પણ કોઈને ખબર જ નહીં આવી બધી એમ કે.
હા, એટલે બધા ભણ્યા છે પણ કોઈને ખબર જ ના પડે કે આ વસ્તુ આ કાયદો શો લાગુ પડે, કોનાથી શું થાય ને બધી ખબર નહીં પડતી.
હા, ના.
જો પહેલે તો એક જોરદાર કલમ કહું, જે આ મર્ડર થાય છે ને, જો તો બધા મર્ડર, એ મર્ડરમાં કઈ કલમ લાગે તમને ખબર છે?
હમ હા, ના સાહેબ, અમને કશી ખબર જ નહીં.
એમાં 302ની કલમ લાગે.
હા,
302ની કલમ લાગે અને તમારે જન્મ ટેપની સજા પડે એમાં. હા, બધા મર્ડર વર્ડર કરીએ ને તો.
જેલમાં બેરા. હા
અને એવી તો માર એટલું હું આ અભ્યાસ બહુ કરેલો છે, એવી બધી ઘણી બધી કલમો છે તે તમને બધાને કહું હું.
હા
એટલે આમાં તમારે મર્ડર નહીં ને, આમાં ઘણા બધા તમારા ફાયદા છે કે કોઈ નુકસાનકારક કોઈ વસ્તુ હોય ને તો એમાં તમે અટકાઈ જવાનો તમારો ફાયદો થાય.
હા, એટલે મર્ડર બર્ડર કોઈનું કરવાનું નહીં. હા હા
આ બધું અમે જોણેલા હોય ને તો એટલે જોણવું જરૂરી છે.
હા હા, તો સાહેબ, એ સાહેબ, આ ગામમાં બધાને કેવું પડશે, મારે ઘર દીઠ કી આવું એ નહીં.
હા, આવું તો તાર ભેગા કરો, વાંધો નહીં, હું થોડું સમજાવું ને બધાને, એટલે આમાં ફાયદો થાય, બીજું કોઈ નહીં તમને.
હા, એ વાત સાચી કે સાહેબ.
બરાબર?
હા, પેલો રહ્યો ને શેકણીઓ તોણમાં જોન ત્યો રે, આના કપ્પા હમો એકન ડોળો નમાવતો હોય તો આ નેદોમણ કેટલું થઈ ગયું છે નેદોમણ તાણે. અને જોન ત્યો બેહી રહ્યો, ફાગ ગાવા બેહી રહ્યો. એક કોરી સાર લેવા મોકલી તો સારનો ભારે વાર કીધા લાવતો નહીં. અને શિખર શોકણ ગુડાઈ રહ્યો છે. આવી એટલે બરાબર લભડાવો છે, બરાબર ધોકા ઠોકવા છે ઢેસનોમાં ને ઢેસનોમાં. તાણું હું ટોટિયા ભાઈ નાખવા છે તો શું પાછો ખલી જવાનો
ડોહા,
બેરો નહીં થયો.
આ તો હું કહું છું ડોહા, આ કપા ખોટા વાયા એના કરતા ઈંડા વાયા હોત તો સારું હતું. આ જોજો કેટલા ગાળા પડ્યા છે, કોઈ સાર આવ્યો નહીં કપામાં.
એટલે
કશું લેવાનું નહીં હોય અમોય.
ઓય તમે કહો ને અમે વાવશું, અમે આટલી ઉંમર અમને ખબર નહીં પડતી હોય. સોદવાઈ કરો છો તે ઈંડા વાયા હોત તો સારું હતું.
એમ નહીં કપા કોઈ નેકળા નહીં એટલો કહું ડોહા.
કોઈ ઊંધો તો પડતો નહીં નેદવા
તે તો બે મજૂર કરવા પડે, હું કરું?
વધારાનું સપ સપ કરે નહીં તાને ઈ તારો બાઈ. અરે ઊભી રહે, ઊભી રહે, ઊભી રહે. તું ઘેર જે તોય તને નહીં છોડવાનો. આજે કોમ કરતા જોર આવે છે. અને કે કલ્લો કરી આલો ને કોબીઓ કરી આલો. ઓ ભરા તમને પહેરાવું કલ્લો ને કોબીઓ ડોળો નમાવો નહીં ને નાઠો. શિખર માને કે બાપને કોઈ શીખવાડ્યું છે કે નહીં શીખવાડ્યું? કુત્તો ને કુત્તો ખલકુડી. આ તમે ના પ્યા એને હોત તો સારું હતું. તાણું હું
હા ના ના, રોટલા તો કર્યા ને કીધું આ શાક થોડું છે કે આમાં કરી છે ને ડોહો વળી ગયા છે કે બળશે પા હમણાં આવશે ગયડો પાછો સળી ગયું છે તાણી તો ઉમય ગયડાને ખાવું હોય તો ખા.
ઓ બા બાપરે, હા
અલે ઓ છો
આ એક તો ગઈ તને શોર દોધ્યાઓ સાસુ આપણો.
કૂતરું વાહન પડે કોઈ છો? ઓય બે હું છું કે મંગુ?
અરે વાપરકુ, આ ડો મેલ મેલ કર.
હા,
તાણ કપાય તો હમા નેગલા ને મૂકી કીધું એંડા વાયા હોત તો સારું હતું કે તું મારા કરતા વધારે દિવાળીઓ જોઈશ અને મારા કરતી બે વર ના છું તો હું વધારે દિવાળી ના જોઈ કહેવાય તો એ.
તે વાત હાચી છે. તમને મેલા સતાના મારી શું આરતી ઉતારો છે? આ મારા એ ગળો રહ્યો ને એ મેલ મેલ આખો દાડો બસ.
હા,
શો મારી એ કોઈ ઘણા સાહમુરજી કોમ કરે કે ના કરે?
એ જ મારે કેટલું કોમ કરું છું, 15 તો ઢોર, હજી એક ગાય લાવવાનું કોઈ છું.
બાપ મારતો રહી જતો તો તે પાછો પેલી સોમાપાની એ બે પાડીઓ બોજી કે
અરે કેટલું તને દુઃખ, આ બૈરાનો દુઃખ છે.
બાપ કોમ કરે કે ના કરે હમુરદા આ ડોહોન તો ખબર જ નહીં પડતી.
આપણે મરી જાવ ને એટલે ખબર પડશે કે ડોશીઓ
આપણે તો ના મરીએ, એ ફાટી પડે તો સારું હતું.
એમ ના કહેવાય, પાપ લાગે.
તાણે આમાં પાપ તાણા આપણો મેલવામાં શું ફોન રાખે કે હમુરજી મેલવામાં કે શોકણ મેલ્યું
ચંપામાં મંગુમાં બેઠો
ના ઊભો છીએ, શો બેઠો છીએ?
શાંતિ છે કે નહીં?
સો સ
હા,
ચોય હોય તો કહેજો.
સો સ શાંતિ કા સો મલા સ શાંતિ
આપણા ગામમાં સાહેબ આયા છે ભણાવવા.
તે તું પણ તે તારા માર તો કોઈ પણ હું નહીં.
એ આવે છે
આ ના ના ભણે કે ના ભણે શો કોઈ હા હા કરશે? તું ભણ
તનછી
તમારે આવવું હોય તો હું ગામમાં કહેવા જાઉં છું બધો કે ભણવું હોય ને તો અમારે લેબડો બધો બૈરો બૈરો ભેગો થવાનો છે. અને
ભંભોલા, તું પણ કે અમન ભણાયા વગર ભંભોલા. ના ના તું ભણતો નહીં નો યા મણ હું ભણાવવા આવ્યો છું કે કે તો એ કોક બળ્યું હું અમુરજી તાણે આમ.
તમારે આવવું હોય તો આવો ને, નકર કોઈ ના, હું તો જઉં છું કહેવા બધો.
અરે ઈમ નહીં,
અને એ વા ભાઈ પાછો આય, ઓમાય ઓમ આટલા આવજે.
હા, હું છે કે મંગોમાં
હા ના સાહેબ આયા કીધું
બધાને ભણાવું છું,
એટલે હું ભણાવું?
જે ભણવું હોય આપણો.
આ મને ભણાવ?
હા, બધાને ભણાવવાનો છે.
અમર પણ અત્યારે અમર શી નોકરીઓ લાગી જવું
હા, અમાર તો આમાં ભાગ્યે પડી છે, એમાં પોયલા ભરવાનું છે.
નોકરી નહીં, આપણે સમજણ પડે ભણાવી એટલે કોક અટાઈનું બટાઈનું લેવું જવું હોય ને.
બાપા, બુદ્ધિ ના હોય તો આવી જાય એમ.
હા રેડ ઝોપા બેઠા છે.
હા, મગજમાં બુદ્ધિ ના હોય ને અમારે લેબડો.
હા તે આઈએ હેડ, તું જા, અમે આઈએ છીએ.
હા, આ ગામમાં કહેતા આવું બધું.
હા,
હા, સારું કહેવાય ના. એક કોમ કરીએ, ઘેર જઈને બીજા ધોકા પડે એના કરતા ભણવું સારું.
અને બાપ ભણીએ તો કોક જોણીએ, જોણીએ તો કોક તોણીએ, ને કહું તોણીએ તાણ લે હેડ.
જોણીએ કશું ના. હેડજો હેડ.
અમે એ તો ગળાન તો ખાવું હોત ખા. હા નકો એ સરળિયા મત ના તા કીધું.
હા લે હેડ.
હાઉ લે હેડ
એ રે એ બાત નહીં.
હેડ છે બાપ તાણે તાણે લે મોયા મારે તાણે.
ઓમ
બધા ધમપસાળા કરે છે, ધમપસાળા કરે છે. મારા ઓળે છે ખાઈ ખાઈને શેવા ત્યાં છે ગાર ને બધું કઈ બંધવા નહીં દેતા. અલે ડોશી, એ ડોશી, જો કા દરવાજા ખુલ્લા મેલીને શોખ જતો રહેશે પાછો, શોખ શેકણી તોડવા પાછો નાહી ગયો. પછી ક્યાં ડોહો મને બોલ બોલ કરે છે. અલ્યા શાકને તપેલી શું મેલી છે? અલ્યા ઓને નહીં લગે ખબર પડતી.
લે હેડા હેડા, આખું ગોમ આવી ગયું ને આપણે એક તો શેરી પડ્યો.
પૂજા બધા તમે રોધી બોધીને આવ્યો, ખાઈ બઈને આવ્યો કે બાકી છે?
ખાઈ ના આવ્યો.
અને નાના આખું ગોમ આવી ગયું છે ને.
તાન
અને જો કે આપણે બે જ લેટ પડે છીએ.
આવો આવો
ઓ આપણે બે લેટ પડ્યા.
આવો.
તમે સાહેબ છો
વાહ,
એટલે મને લખતાય નહીં આવડતું કે કક્કોય નહીં આવડતું.
વાંચતાય નહીં આવડતો અમને.
હા વધુ નહીં બે હોય તો હું તમને સમજાવું છું. આપણે એવું કંઈ ભણવાનું નહીં, પણ આ તો થોડા તમને હું મારા વિશે તમને થોડુંક સમજાવું. એ તમારી જે મારી વાત ખરી ને, એ તમારા લોકો માટે એક ફાયદાકારક વાત છે. એટલે અમુક જે તમારા જીવનની અંદર કોઈ પેલી આવે ને, આપણે શું કહેવાય, આફત, ઘટના, આફત હોય, એના માટે તમારે ફાયદાકારક છે.
ઘટના. હા,
એટલે તમને હું થોડું એ વિશે તને સમજાવ, તમને બધાને સમજાવું. જો પહેલું તો આપણે તમે બધી
તે સાહેબ તને તમને કને સમજાય તું?
તમે બધા ભણી ગણીને એ પ્રમાણે ડિગ્રી મેળવી હોય.
આપણને એવું સમજાવું એવું કોઈક બીજું સમજાવવા
સાહેબ
ઓ
વાળું હોય.
હા
વાહ,
હું તો ગામમાં બધાને કહેવા ગયો તો આજ બધા, હા બધા
કઈ ના ભાઈ, હા સરસ સરસ, લ્યો સારું કર્યું કોમ હેડો. એટલે મને એવું છે થોડું ઘણી સમજણ માહિતી પડે તો સારું. કે જો પહેલાં તો એક તમારે એક ફાયદાની મસ્ત વાત કરું કે તમારા ઘરની અંદર લડાઈ ઝઘડા બધું થતું જ હોય છે, દરેકને થતું જ હોય.
હોવા.
બાપ થતું હોય નહીં અમાર તો એ ગયડો ધોકા મેલા છે, ધોકા છૂટતા થતું હોય છે અમાર તો સાલું સાલું બાપ આખો દાડો.
દાઢીઓ આવડું છું
એટલે મહિલા, હા એટલે મહિલાઓ માટે
24 કલાક.
આ હમણાં જ રોચી રોચી આવી.
હાલ જ ડાયરેક્ટ હોય
હાલ જ.
હા લો બધું, આ એ બધું થાય, તમારે ચિંતા કરવાની જરૂર નહીં.
આવ્યો.
તમને કોઈ બીવરાવતું હોય, ડરાવતું હોય કે એ બાબતે તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નહીં. જેમ કે તમારે આ વસ્તુ તમને એક હેલ્પ મળશે, તમને મદદ મળશે એમ. આ જે હું તમને જે બધું શીખવાડું ને, બરાબર?
હા તો વાંધો નહીં.
જો તમારા ઘરની અંદર કોઈ લડાઈ ઝઘડો થતો હોય ને, તો પહેલાં તમને કોઈ તમારા ઉપર હાથ ઉપાડે ને, તો તમને પહેલાં એની જે કલમો લાગે ને, કલમો જે પોલીસ સ્ટેશનમાં એ તમે કલમ કરો, એ તમારે પહેલાં કેસ કરવો પડે. એટલે એ કલમ લાગુ પડે, એ તમે કેસ કરો એના પાસે, બરાબર? એટલે પહેલી તો તમને કોઈ અપશબ્દો બોલે, કોઈ ગાળો બોલે, કોઈ એવું કરે ને, તો 354ની કલમ લાગે તમારે.
હાય હાય બાપ એવડી મોટી લાગે.
354ની, હા. એટલે કલમ એટલે કાયદો કહેવાય ને, કાયદો કાયદો કાયદા મુજબ તમારે
હા એ કયો કે બાપ મેં તો કીધું કલમ લગાડે તે તો પછી.
એમ નહીં, એ કાયદા મુજબ તમારે એ જે ગુનેગાર વ્યક્તિ હોય એને સજા થાય.
ઓ વાહ,
અને જો એક બીજી કલમ 354 ડી, જો તમને કોઈ મારઝૂડ કરે તો એ એનાથી વધારે ગુનો લાગુ પડે.
એ શેવી કીધી કીધું?
જે મારઝૂડ કરે ને તમને લાફોય મારે ને તો 354 ડી એ કલમ લાગુ પડે.
હા, ઓવા,
354 ડી.
હા
હા, આપણા કોમની તારે જ છે
હા, એટલે જ કોમ નહીં આપણે.
હા, બેહો તય બેહો, તય બેહો, એટલે આ બધાને દેખાય સંભળાય બધાને.
354 ડી. હા બાપ કીધું ના કે હાલત જઈને હમણાં.
બેજો મંગુમાં.
પછી જો એક બીજી કલમ કહું, એ તો વળી એનાથી ભયંકર કલમ છે કે જો તમારા મારામારીમાં ઝઘડામાં કોઈ મર્ડર બર્ડર થઈ જાય ને તો 302ની કલમ લાગે, આ જીવન ટીપ પડે.
પણ અમે મરી જઈએ તો અમે શી કલમ લગાડીએ?
હા, અને અમારે શું લઈ શું જઈને લગાન સાહેબ આરે?
એ તો તમારા ઘરની તમારે પોલીસ સ્ટેશનમાં જવાનું, તમારે ફરિયાદ નોંધાવવાની, એ પછી કોર્ટમાં જાય કેસ, એ પછી એના પછી ગુનો દાખલ થાય, એ પછી આરોપીને સજા મળે
હા,
બાપ અમે તો આ કોટ ને બોટ શું પાડ્યો કયો?
તાણ અમે
કોટ
પોલીસ સ્ટેશન.
કદી.
તો અમારા અત્યારે સોડિયા ના આલીશ નહીં,
હવ
તમને એક બીજો મસ્ત બીજો સીધો રસ્તો બતાવું મસ્ત.
અમે એ કોટ શું.
તમારે શોય જવાનું કશું કરવાનું નહીં, ખાલી તમારા જોડે કોઈ ગામમાં કોઈ વ્યક્તિ, છોકરો બોકરો કોઈ ગમે તે વ્યક્તિ હોય એના જોડે મોબાઈલ હોય ને તો તમે મહિલા હેલ્પલાઇન નંબર છે એક 181 નંબર ખાલી લગાવી દેવાનો, સીધે ગાડી તમારા ઘેર આવી જશે અને જે ગુનેગાર હોય એને પકડીને લઈ જશે, જેલમાં પૂરી દેશે.
ઓ અલી હો ભરજો આ કીએ નકો પાસે પછી પછી લોસા પડશી.
હા, ભરક આ રહી કલમ 181 ડાયરેક્ટ લઈ જ જાય.
હા, એ
હા
હા,
નંબર તમે યાદ રાખજો, 181 નંબર ડાયલ કરવાનો અને સીધું તમારી ગાડી આવી જશે
એટલે અમન લઈ જાય કે હો ને.
ગુનેગારને.
હા તો કરું નકર કીધું આપણા તો લોસા પડું પાછા.
આપણ લોસા પડ.
તાણે
અને તમને જો તમને કાઢી મેકો ને કદાચ ડોહો ડોહો ગમે તે કોઈ,
કાંટો હનો એ નાના હનો કાંટો
એટલે એ કલમ એની કલમ આવે પાછી,
હવે રવા દે તું ફુંગર્યા વગર.
બાપા તો
એ તમારે તમે જોઈને તમે તો દાવો ભરો ને તો આખું ભરણ પોષણ તમને એ બધું ખાવાનું એ પૂરું પાડે, એવું બધું હોય તાણ.
લે આ તો બધું હોના જેવું છે. આ તે આ તમે અમને ખોળો તે.
હું ના જેવું જ છે
હાલે આ બધું કરવાનું તમારે એમ, બરાબર?
હા, આ આપણા કોમનું જ છે.
તાન
આપણા આખા ગામમાં કોઈ ન રપટ ને આપણા બેન જ છે.
આપા બેન જ છે.
તાણ બાપ
એટલે એક સારા માટે છે. પણ આ વસ્તુ તો હોભળો, આ વસ્તુ તમારા સાચી વાત હોય ને તો જ આ વસ્તુ તમારે થાય, ને તમે ગુનેગાર હોય ને તો તમે તમને અંદર ગાલ દે.
પતી ગયું. હે, તો આપણે તો હાસુ જ હોય છે કે આપણે શું લે
હા હા,
આપણે તો ગરીબ ગાય છીએ, આપણે શું કશું કોઈને
ખોટું હોય? તાન
તમારો ઓક ના હોવો જોઈએ એમ.
બોલ્યા છીએ?
ખાશે કીધું કદી?
કશ નહીં. ઓમ
અને ઉલટું હારું પૂરીઓ ને ભજીયા ને એવું બધું હારું હારું બનાવીને ખવડાવીએ, એ જ અમાર માથે પડ્યું છે.
પણ તમે ખોટો ખોટો હોય ને તો તમે ખોટો ફોન લગાવશો તમારે અંદર પૂરી દે.
હા
હા, એટલે સાચું હોય તો જ.
હું તો મારા ડોહાન કાલે જ વેલણીયા બની ખવરાયો.
હા,
તાણ તોય બાપ માં તો રાતી તો એવા ઠોસો પાટમ બાટો
હા હા, તો
શા?
આ પાણી નતું મેલી એમાં.
તે પેલી 354 લગાવી દો કલમ
અરે
આ તો પણ આમાં ખબર જ પડી જાણે
ડી,
355 ડી જી.
354 ડી.
ચોપન ડી આ એ ગોડી તું એ લે હેડ,
લે હેડો.
તઈ તાર પેલો મહિલા હેલ્પલાઇન નંબરમાં લગાવી દેજો ને 181, એટલે તમારે બધું.
આપણે તો આમ કોમ થઈ ગયું.
ભગવાન આયા, ભગવાનના રૂપમાં આયા આયા.
હા
હાશી વાત કા?
ચલો તનો હું હા 181
જય સાહેબ જય કીધી અને
54
ના મારતા મારતા હોય મો.
354 ડી.
આ બસ 354 ડી
હા
હા,
લે હેડ.
હે
આ હું તો જોતા
સાહેબ, સાહેબ ઓન મેલામ જતા છો આ શંકરના.
લેડો તાર હું રજા લઉં, આપણે પેલા વાહમાં જતા યેળો એવો તો. હા લેડો તો જતા આપણે. હા વાંધો નહીં.
હા.
તાણ હું અમોન શીખવાડ છી કે કપા ના કર્યા તો સારું હતું કે ઈંડા કર્યા હોત તો સારું હતું. ચાલ લે ડોશી, ઓ ડોશી, જો કે મારી ઓળશી શોખ ઢઢણવાના આવી જાય, ઢઢણવાના આવી જાય છે, ઘેર તો પગ ટકતો જ નહીં. તાણ હું
તાપી જો તપી જો, કેટલી ગરમી પડે હો.
લ્યો તપી ગયો. હું ઓળે ઠેલી છે તપી ગયો.
શ્યામ, તમે એકલા જ કોમ કઈ ઊંધા પડી ગયા હો?
તું તારો ભા કરે છે કોણ? તાણ
મારો ભાગ કર્યો હોત તો સારું હતું.
આ ઊંઘાણીમાં જઈશ ને ખાઈ જવા
એ તો નહીં ખાતો, મારો લાડકો આવ્યો છે
લાયો છો ને બાપાના ઘેરથી.
તે લાવીએ. તમારે જેવો હડકાયો ભેગો થાય તું કરવાનું.
લેટ પટપટ ખાવાનું કાઢ.
જો મારા મરજીથી ખાવાનું બનશે, તમે કેશન નહીં બને. હા તો હું કહી દીધું.
હમણાં એક સુનસામો હમણાં આલી દો ને હમણાં હાલ
વધારે બોલશો નહીં, હમણાં 181 ફોન કરી દે ને તો હુડાઈ જાઓ. આ કહી દીધું. આવા નહીં બી આતી તમારાથી.
181 એટલે હું આવે.
એ મહિલા મંડળ આવે અને ઉપાડીને ગાડી બિહારીને લઈ જશે. આ તમે લાફા બાફા મારો છો ને, આજ સુધી અમે સહન કરતા આયા છો. તમારે મને કમા ખબર નહીં પડતી? બધી ખબર પડે છે. હવે તો હાથ ઉપાડો, ખબર પાડું.
હા બેન,
જો છો ને ભત ના ભત લેતા.
હા સાહેબ, સાહેબ હા બે
આ ચરબી બીજા કાઢવાની આવે, નકર દોઢી સુનતી.
હવે નહીં કાઢવાય. હા
એટલું યાદ રાખજો.
હા સાહેબ, હા બે બે હા મારી ડોશી જો કે હવે તો પાવર વાળો થઈ ગયો. આ દાઢો ને બાઢો ચલવા માંડ્યો. દાઢો તો શિખર શું જઈને શીખ્યા, શિખર શે મા પાન જઈને શીખ્યાયો કે શિખર યુવાના ભાના પાન જઈને શીખ્યાયો. તાણ હું મારો હારો હઈ ને. પણ હવે તો કે 181 કી લગાયો કી
હું કહો છો?
ના તને કોઈ નહીં ડોશી, એ તો વાત છે વાત એ તો.
હા, પેલા જો ટ્રેક્ટર આવે છે, હેરાઈ નાખો કપા.
હા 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 હા
હા જો તે હવે, હા હા કરે આગળ અને આઈને ચેક કરજો.
જઈએ જઈએ, હા જઈએ છીએ ડોળા કાઢીને.
હા
હા, ના ના બાપ, આમાં ગયેલો પાછો મોશો ખાવા બેઠો. હા, ના રોટને બોટો ઠઠાસ તાણ લાયક તો શેકણી મારતો હોય, હંતાડી રાખવી પડે. શેકણી તોણવા દેજે થોડી સપટી એમ. હાય
શું કર્યું છે? નીણી નીણી, તારી માં મરી જઈ શકો.
તારો બાપ મરી ગયો.
તાણ શું જઈતી
ભોળાયા, આમ તો અડતો જ ના.
લોબડી હમણાં મેલો ને, આ મેલો ને ફાઈટ ને હમણાં જતી રે.
હું લોબડી આ ભોળું ફોડી નાખે હાલ હમણાં.
કોને કોને મેલે, કોને મેલે, કોને મેલે, કોને મેલે?
હું સા નાના
હા,
ઉભો રહો, પેલા છોકરા બોલાવો ને 181 વાળા બોલાવો.
તારા તારા ભાઈઓને બોલાય, જા જા બોલાય.
હા હા,
હેટ. કોને બોલાવાનું કીધે? હા,
તમારા ભાવ છે ને 181 વાળા તો હમણાં લઈ જાવ હાલ હમણાં ગાડી બોલાઈ.
એ હું છે 181 વળી?
ના ના, ખબર પડતી નહીં. આજ હોડી કોઈ મારો ખાઈ કર્યો છે.
હું લાવી છે 181?
181 ની કલમ લગાયો અને 354 ડી લગાયો ને. આ બૈરાણ ઉપર કોઈ મારતું હોય કે લડાઈ ઝઘડા કરતો હોય ને તો ફોન કરીએ તો ફટ લઈને ગાડી આવ.
એટલે ગાડી જેવી આવે?
તમારો ભાત ઓથી આવશે તો લઈ જા.
એટલે શેવી ગાડી?
પેલી કરતી કરતી ને આવતી તાણે પોલીસ વાળા આવશે ને મહિલા મંડળમાં પેલી બૈરી નથી લઈ જાય.
પોલીસ પોલીસ. હા,
આડે શું તાણું તારી ખબર છે.
એટલે મારા પર ડોશી એવું કર્યું?
આજ હુડી નાના ઘણું બેઠી છે ઘણું. અરે મને એક દાડો હોય પતરામ કરી દીધી છે મને. નાના ગયડા આમ તો બોલતા જ ના,
ડોશી એવું ના કરી.
બોલતા જ ના. નાના મારા પાલો તો રોધ્યો હોય નકર નહીં રોધું.
ડોશી પોણી તો કાઢેલ,
બે વાર બારું બોલ્યા છો ને તો ફટલાઈન ગાડી આવશે.
પોણી તો કાઢેલ.
કોણ કાઢા?
હું કાઢું?
હાથે કાઢી લ્યો. ના ના બસ अब અત્યાર સુધી બોલી નહીં એક.
મારે વર્ષે આ ડોશી શીખી છો પણ આ મારું જ્યાં 70 વર્ષે કે છે હું તો 354 ડી લગાયો, 354 લગાયો અને કે છે 181 લગાયો. આ પછી કોઈક બીજું એ કોઈક બોલી. હા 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 હા, બસ બસ.
સાહેબ આયા તા ગામમાં.
હા,
સાહેબ સાહેબ ને એક વાળી સા કા ઘેર કોઈ મારા જોડા ને તો તે તાર ફોન કરી દેજો, ગાડી આવી જાવ.
ઈવો નહીં કળ્યું. એવું આ ડોશી હવે ના મારું તને મોઢું કોઈ આજુ છે અડ્યો છે.
જોયો છે ને કા?
આદમી જેવો હાથ છે તાર તો, આદમી જેવો છે.
હા, અડધો આદમી શું હું તો તાણે આખોને હમણાં એક લાફાલ મોઢાને હમણાં પેલા બોખરો દઈને નિસ્કાય તાણે અમો બકા બકા.
હા, આખો બની જજે. હા હા, ના એવું ના કહેવાય બકા, બકા એવું બકા ના કહેવાય.
અત્યાર સુધી તો નાના નતા બકા કોઈ.
બાકી તે હું પોણી કાઢું એમ હું જાતે નહીં નાખું.
હા એમ બાકી નહીં, હું તો શકી છું તાણે વળી.
હા.
અને જોયો કે જો તમારે આ વિષય લડાઈ ઝઘડા થતા હોય ને તો તે તારે 354 ડી માં ફોન કરવાનો અને મહિલા મંડળ આપણા માટે સંતર બેઠું છે, તે તારે 181 ઉપર ઠોકો. અને આ એ તો હોકા ગાડી આવી લઈ જતી. અને પછી આ જો એમનામ ના કરતો ફોન, એ તો કોક વગુનો હોય, તમારો ત્રાસ હોય તો કરજો. અને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી. એટલી ઘણા ગયા અને કોક મોલ જઈને ખૂણામાં ગોત.
તમે લુકા.
મારી કોઈ હતી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હર્ષિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.